તો કેમ છો મિત્રો, મજામાં મજામાં જ હશો, કારણ કે આપણા બ્લોગ જોતા હોય મજામાં જ હશે. તો ગુડ મોર્નિંગ તો નહીં, વાગી ગયા છે બપોરનો એક. હવે આપણે જવાનું છે બૂટ લેવા માટે. અશોકભાઈને ફોન કર્યો છે, અશોકભાઈ આવે છે બાઇક લઈને. ચલો, થોડોક જૂનો તડકો ખવડાવી દીધો છે. ફાઇનલી આજે આ ઠાઠિયું ચલાવવાના દિવસો આવી ગયા છે આપણા. અશોકભાઈનું ઠાઠિયું, આપણી સ્કોર્પિયો જઈ છે બહાર. અશોકભાઈનું ફોર્ચ્યુનર લઈને આવી ગયા. ફોર્ચ્યુનર તો ના જ કહેવાય. કઈ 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 અવાજ આવે છે આપણો.
સંદીપભાઈની ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો. જય દ્વારકાધીશ.
તો અમારે એક નવા સબસ્ક્રાઈબર મળ્યા હતા સુરેશભાઈ કરીને, તો એ કે લાવો તમારી નવી નવી ચેનલ છે તો લાવો હું પણ થોડું કહું. તો એમને એવું કીધું હતું કે સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો. તો એમનું માન રાખીને પણ સબસ્ક્રાઈબ કરી નાખજો. ત્યાંસી સબસ્ક્રાઈબર જ થયા છે હજુ. ટ્રાફિક બહુ હે ને અશોકભાઈ આજે વિરમગામમાં?
હા, આજે અમારું mojilu Viramgam હે ભાઈ.
આજે ભાઈ ઉત્તરાયણનો આગલો દિવસ છે ને, કાલે ઉત્તરાયણ એટલે આજે બધા ખરીદી કરવા આવશે.
મારે ગામડાની બાકી.
દુકાનો પણ લાગી ગઈ છે અમને. પતંગોની દુકાન વાળી બહુ ઓછી છે.
ભાઈ.
ઓર એક ફિરકી નથી મળતી. અમદાવાદ લેવા ગયા હતા અમે રાતે. બોલો, કઈ તો એટલું બધું ઉત્તરાયણ જેવું લાગતું જ નહીં.
જો viramgam આવ્યું અમારું mojilu.
આપણે આવી ગયા છે. આપણે બૂટ લઈ લીધા છે મસ્ત મજાના પટેલ ફૂટવેરમાંથી. પહેલા એમની દુકાન સામે હતી, ત્યાં અત્યારે બંધ કરી દીધી છે, અત્યારે અહીંયા ચાલુ કરી છે. મસ્ત મજાનો શોરૂમ છે, જોઈ શકો છો તમે.
Through the wastelands, through the highways, till my.